રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગઈકાલના વિડીયોમાં આપણે એમ કીધું હતું કે ભાઈ પાયના ટેકનોલોજી વાળું જે મેક્સકોટ આવે છે અને મેક્સકોટના જે ખેડૂત મિત્રોને ફાયદા અને જે નુકસાની અથવા તો જે ખેડૂત મિત્રોને ડેમો જોતા હતા એ ખેડૂત મિત્રોને આપણે કીધું હતું કે ભાઈ તમે તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, જિલ્લો, તાલુકો લખીને મોકલજો. હવે એ ખેડૂત મિત્રોએ ફક્ત ને ફક્ત પોતાનું નામ અને ગામનું નામ મોકલી દીધું, બરાબર છે. હવે કયા તાલુકામાંથી છે, કયા જિલ્લામાંથી છે, શું નામ છે, શું ગામ છે, અટક છે, તમે કંઈક આવું લખો તો હું કંઈક ઉપર કેરી ફોરવર્ડ કરી શકું ને મિત્રો, બરાબર છે. તો ખાસ કરીને તળાજા તાલુકાના ખેડૂત મિત્રોને તો અમે પોતે રૂબરૂ મળશું જ તે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો બહારથી હોય કે ભાઈ રાજકોટ છે, જુનાગઢ છે, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, બરાબર છે, કે કોઈ પણ જિલ્લામાંથી હોય ખેડૂત મિત્રો, તમ તારે તમારે મને આ મારા વિડીયોની માલિપા કમેન્ટ કરી દો કે હિતેશભાઈ મારું આ નામ છે, મારું આ ગામ છે, મારો આ તાલુકો છે, મારો આ જિલ્લો છે અને આ મારો મોબાઈલ નંબર છે. અને જો તમે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર આપશો તો જ તે તમારા વિસ્તારના જે સાહેબ છે એ તમારો સંપર્ક કરી શકશે. કારણ કે ખાલી નામ હોય કે મારું નામ છે હિતેશભાઈ છગનભાઈ પટેલિયા, બરાબર છે, તો હવે મારે કેમ ગોતવા, કેવી રીતે ગોતવા? સાહેબને નંબર હું ખાલી નામ આપું કે હિતેશભાઈ પટેલિયા તમે ગોતી આવો, ક્યાં ગોતે? સાહેબ એમ કે કયા તાલુકામાં છે, કયા ગામમાં છે, બરાબર છે. તો એવી રીતે જો ખેડૂત મિત્રો તમે અમને સરનામું આપતા હો તો વધારે મજા આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો એ લગભગ સિત્તેર એંશી ખેડૂત મિત્રોએ અમને રિવ્યુ પોતે મોકલ્યા છે કે હિતેશભાઈ અમે તો દવા વાપરેલી છે, રિઝલ્ટ સારા હતા અને છતાં તમ તારી કે અમે પોતે ડેમો માટે અમે એગ્રી છીએ, પણ હવે અત્યારે અમે કુંડી ભરવાને વાંધા છે, એટલું પાણી નથી, ઓણ વરસાદ ઓછા થયા કે, બરાબર છે. એટલા માટે અમારે જો આજુબાજુમાં કોઈને હશે ડેમો કરવાનો હોય અને એમને પાણી હોય તો અમે તમને સો ટકા કમેન્ટ કરીશું. તો જે ખેડૂત મિત્રોને ડેમોન્સ્ટ્રેશન પોતાની વાડીમાં લગાડવા હોય કે જે પાયના ટેકનોલોજી વાળું મેક્સકોટ જે આવે છે, બરાબર છે, તો આપણે આની માહિતી આપીશું. એની પહેલા ખેડૂત મિત્રો જો આપણી ચેનલમાં નવા હો તો આપણો જો અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે છે, બરાબર છે, અહીંયા આમ કચ કચાવીને બટનને દબાઈ દેવાનું છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને સાત વાગે વીડિયો મોકલું તમને અને મળી જાય. એને માટે આ ઘંટડી પડકે છે કે નહીં, આ ઘંટડીને દબો એટલે અહીંયા મોટી ઘંટડી આવી જાય ઉપર આમ ધડીંગ નાનાની અડાડી દેવાની છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે અને તમને સાત વાગે નોટિફિકેશન આવી જાય, ધડીંગ નાનાનો મેસેજ આવશે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી તમારા માટે ખેતીને લગતી માહિતી મોકલાવી છે, બરાબર છે. તો જે આપણે મેક્સકોટની વાત કરીએ છીએ કે ભાઈ આની અંદર પાયરોથોબિક સોડિયમ ત્રણ પોઈન્ટ એક ટકા અને પેન્ડીમેથેલિન આવે છે આમાં ચોત્રીસ ટકા ઝેડ સી ફોર્મ્યુલેશનમાં. આપણે કેમ કે મેડિકલમાંથી દવા લઈ, બરાબર છે, અને કેપ્સ્યુલ આપે, એની અંદર ક્યારેક પાવડર નીકળે, ક્યારેક અંદરની ગોળીઓ નીકળે. એવી રીતે આની અંદર ઝેડસી ફોર્મ્યુલેશનની કેપ્સ્યુલની ગોળીઓની ટેકનોલોજી બનાવેલી આવે છે. તમે જમીનમાં જ્યારે નાખી દો ત્યારે એ જમીનમાં દવા પડી રહે, જ્યારે એને પાણી અડે, ભેજ મળે, તમે પાણી પાયું હોય કે ઉપરથી વરસાદ પડ્યો હોય, બરાબર છે, અને એ પછી એનું લેર બને. ક્યારે બને? એની અંદરની જે ગોળી આવે છે ફટક દઈને ફૂટી જાય અને પોતાનું એક લેર બનાવી નાખે. એટલે નિંદામણ હોય, ઘાસ હોય, કચરું હોય, બરાબર છે, કે ખહલું હોય, એને બહાર નીકળવા દે જ નહીં અને એ બિયારણને ધીમે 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 પોતે આખે આખું હેરવી નાખે, દેશી ખાતરના રૂપમાં એનું રૂપાંતર કરી નાખે. અને કેવી રીતે છાંટવાની છે કે એક પંપે એસી એમએલ લેખે નાખવાનું છે, એક પંપમાં એસી એમએલ લેખે નાખવાનું છે, બરાબર. અને જે પટ્ટી ફુવારો આવે છે એ પટ્ટી ફુવારા દ્વારા, જો ખેડૂત મિત્રો આ રીતનો પટ્ટી ફુવારો આવશે, બધા વિસ્તારમાં મળી જ રહે. આ આપણે હસ્પીનો ફુવારો આપણે આપીએ છીએ, બરાબર છે. આ પટ્ટી ફુવારો તમે ચડાવી દો અને જે આપણે સાહ પડેલા હોય, લીટી કરેલી હોય, બરાબર છે, એ સાહના બે પાળા સુધી રહકાઈ જવું જોવે વ્યવસ્થિત. કારણ કે ઘણી વખત એવું થાય છે કે સીધા અંદર વશમાં આવ્યા જઈ તો બે બાજુની સાહની કોરું છે ને એટલી એટલી રહી જાય, બરાબર છે. તો જ્યાં પાણી મળ્યું હોય, નીચે દવા ગઈ હોય, પાણી મળ્યું હોય, એનું તો હાઈ ક્લાસ લેયર બંધાઈ જાય, પરંતુ ઉપર દવા ન ગઈ હોય અને પાણી ઉયું ગયું હોય, બરાબર છે, ના લેયર બંધાવાની વાટ રાખવાની જ નહીં, આશા રાખવાની જ નહીં, ના તમારે ફેલ રિઝલ્ટ ગણવાનું, બરાબર છે. એટલા માટે કે બે બાજુની પાળે તમને કહું આવી જ આવી જોવે, એવી રીતે વ્યવસ્થિત દવા છાંટવાની છે. પેલા તમે તારે કપાસિયા ખૂતડી ગયો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો, મોટા ખેડૂત મિત્રો હોય, હવે એને તમને કોઈ વાવણીના ટાઈમે નો ટાઈમે કામ થતું હોય, બરાબર છે, એટલા માટે પેલા કપાસિયા ખૂતડી દેતા હોય છે. પછી ભલે નહીં કે પંદર વીસ દિવસે મહિના દી કે વરસાદ થાય, કાંઈ ઉપાધિ નહીં, તો તમ તારે પેલા તમે કપાસિયા ખૂતડી ગયો અને પછી તમ તારે દવા છાંટી ગયો, બરાબર, અને પછી પાણી તમ તારે જવા ગયો, એટલે તમારે ના ઉગવા પણ નહીં, કાંઈ માથાકૂટ નહીં, બરાબર છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાથી ઉપયોગ કરવાનો છે. આનો તમને એક દાખલો આપું કે તમારી પાસે મોટું જબર ડોગલું હોય, તમ તારે સો વીંધા હોય, હાથ વીંધા હોય, આઠ વીંધા હોય, મોટા મોટો ફુવારો હોય હોલ વાળો, તમ તારે એમાં દવા છાંટવાની અને પટ્ટી ફુવારાથી નિંદામણ નાશક દવા છાંટવાની. બેયની માલિપા રિઝલ્ટમાં પચીસ થી ત્રીસ ટકાનો ફેર પડશે, બરાબર. નકર તો પટ્ટી ફુવારાનો મહત્વ હું ઓલું તમારે ચાલીસ પચાસ રૂપિયાનો ફુવારો આવે, આ પચાસ રૂપિયાનો ફુવારો આવે, બરાબર છે. પરંતુ કોઈ પણ પાકમાં નિંદામણ નાશક તમે દવા વાપરો ત્યારે ખાસ યાદ રાખવાનું, પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો, બરાબર છે. એક પંપે એસી એમએલ લેખે નાખવાનું છે, એટલે માનવાનું કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે ખર્ચો ગણવાનો, ચારસો થી પાંચસો રૂપિયાનો ખર્ચો તમારે ગણીને હાલવાનો હાલવાનો ને હાલવાનો, બરાબર છે. તમને એમ થાય કે ભાઈ મારે ચારસો પાંચસો રૂપિયામાં એક વીઘો સોળ ગુઠાનો વીઘો હોય, એમાં હું બે દાડિયા કરું અને ખડ બધું નીકળી જાય, બરાબર છે.
અને ફક્ત ને ફક્ત પાંચસો છસો રૂપિયામાં કામ બકી જાય તો તમ તારે તમારે મજૂર દ્વારા, દાડિયા દ્વારા, ભાગ્યા પાસે કામ કરાવી લેવાનું. નકર તમ તારે ખેડૂત મિત્રો બેસ્ટ ઉપાય છે કે તમારે આ દવાનો ઉપયોગ કરવાનો છે. જમીનને કોઈ આડઅસર નથી, તમારા કોઈ પાકને આડઅસર નથી. ઘણા ખેડૂત મિત્રો કમેન્ટમાં કહેતા હોય છે કે ભાઈ જમીનને નુકસાન કેવું કરે છે, કોઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી, બરાબર છે. તો તમારે છાંટવાનું છે મેક્સકોટ પાયરોથોબિક સોડિયમ અને પેન્ડીમિથેલિન પાયના વાળું, બરાબર છે. જે ખેડૂત મિત્રોને ડેમો જોતા છે એ ખેડૂત મિત્રો સો ટકા કમેન્ટ કરજો કે ભાઈ પહેલા તમારું નામ લખજો, પછી તમારું ગામનું નામ લખજો, પછી તમારા તાલુકાનું નામ લખજો, પછી તમારા જિલ્લાનું નામ લખજો અને તમારો મોબાઈલ નંબર લખજો. કારણ કે તમે કયા જિલ્લામાંથી, કયા ગામમાંથી, કયા તાલુકામાંથી છો અમને તો ખ્યાલ નથી, પરંતુ તમે આખી તમારી ડિટેલ્સ આપો તો અમે સાહેબને કેરી ફોરવર્ડ કરી દઈએ, સાહેબને મોકલાવી દઈએ, એટલે તમારા વિસ્તારની માલિપા જે સાહેબ હોય, બરાબર, એમની પાસે માહિતી આવી જાય. પરંતુ ખાસ મિત્રો એટલું યાદ રાખવાનું કે મહિનાથી દોઢ મહિનાનો પ્લોટ તો કમ્પ્લીટ બનાવવાનો જ છે, ત્યાં સુધી તમારે જમીન આપવાની છે. બે કેરા તમતાર આપો, વીસ ફૂટ તમતારે આમ જગ્યા આપો તમતારે, અને આમ વીસ બાય વીસ તમતારે આપો ને જગ્યા, તો એમાં તમતારે હાઈ ક્લાસ પ્લોટ બની જશે. એવું નથી કે તમને આ ડેમો આપી દઈને પાંચમા દિવસે ઉગી જાય પછી તમારે ના ખેડી નાખવાનું છે. કમસે કમ તમારે દોઢ મહિનો કે બે મહિના રાખવાની ગણતરી તમારે રાખવાની છે, બરાબર છે. દોઢ થી બે મહિના જમીન, કારણ કે આપણે જે કહીએ છીએ કે ભાઈ તમારા ખેતરની માલિપા જે નિંદામણ થાય છે એ નિંદામણ કંટ્રોલ થઈ ગયા કે નથી ગયા, જે ખડ થાય છે, ઘાસ થાય છે, ખડું થાય છે, એ તમારા વિસ્તારની માલિપા, તમારા ખેતરની માલિપા જે નિંદામણ ઉગે છે એ બધા કંટ્રોલ થઈ જતા હોય તો આપણે પ્રોડક્ટને વાપરવાની છે, નકર Ram Ram bye bye tata see you કરી દેવાનું છે. એમાં ક્યાં નવીન છે આપણે, બરાબર છે. પરંતુ તમારે એ વીસ બાય વીસ ની જગ્યા આપવાની છે અને એ જગ્યા તમારે દોઢ થી બે મહિનો તમારે હાચવવાની છે, એવી ગણતરી સાથે ખેડૂત મિત્રો આપવાની છે. કારણ કે આ દવાનું નિંદામણ નાશક દવા માટે લાંબુ રિઝલ્ટ હોય છે. કોઈ આપણે જંતુનાશક દવા, થ્રિપ્સની દવા કે સફેદ લીલી સાંગડી મોલોમસી તતડિયાની દવા નાખતા હોય તો માનો કે આજ નાખો તો કાલ પમદીમાં બે દીમાં રિઝલ્ટ આવી જાય અને તમે જોઈ શકો, મીટિંગ બીટિંગ રાખી હોય તો બીજા ખેડૂત મિત્રો આવીને જોઈ શકે. પરંતુ આમાં ટાઈમ વધારે જોવે છે, કમસે કમ તમારે બે મહિના ગણીને હાલવાનું. આપણે હજી વરસાદની વાર છે અઢી મહિનાની, બરાબર છે તમ તારે. પરંતુ અમે તળાજા તાલુકામાં એવા દસ ખેડૂત મિત્રો સિલેક્ટ કર્યા છે કે એમણે કીધું કે હિતેશભાઈ તમ તારે તમે કે અમારી એક એક વીઘો જમીન લઈ જાઓ અને વીઘામાં પ્લોટ બનાવો, કારણ કે ખડ કાઢી કાઢીને મરી ગયા, વારો જ નથી આવતો, દાડિયાનો તે લ્યો ટેમ્પો બોલાવી તો તમને કોઈ પૂરા મજૂર નથી આવતા, પૂરું કામ નથી થતું. હવે તમને કોઈ વીસ વીઘા પચીસ વીઘાના કપા હોય તમને કોઈ અઠવાડિયું પારવામાં કરે, હવે ત્યાં સુધીમાં આપણે દવા નાખવું, ખાતર નાખવું કે પાળા બાંધવા કરવું હું આમાં આપણે તો, બરાબર. તો એવા સંજોગોની અને સમયની માલિપા તમારે મેક્સકોટનો ઉપયોગ કરવાનો, જેથી કરીને આખું ગામ ભલે ટેમ્પા ટેમ્પા મોઢે દાળિયા ગોતા હોય, પણ આપણે ભજીયા બનાવીને, ચટણી બનાવીને, બોળી બોળીને એ ખાધે રાખવાના, કાંઈ ઉપાધિ કરવાની. નિંદામણ માટે, ખડ માટે, ઘાસ માટે, કચરા માટે, ખહલા માટે કોઈ પણ પ્રકારની કાંઈ ચિંતા કરવાની નહીં. ફક્ત ચણાનો લોટ લઈને તેલમાં તમને ભજીયા બનાવી બનાવીને ખાધે રાખવાના. ભલે આખું ગામ દાળિયા ગોતે, કારણ કે આપણે વાપર્યું છે પાયના, કોઈ ઉપાધિ નથી. બરાબર છે? તમ તારે નવો વિડીયો નો આવે મારો ત્યાં સુધી મને રજા આપો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર. આપણો જો આ વિડીયો ગમે ને તો બીજા ગ્રુપમાં તમ તારે મોકલજો, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને એમની માહિતી મળે, જાણકારી મળે. રામ રામ, જય જવાન, જય કિસાન.